પોઝેશનનો દાવો છે
હા, એ તો એડવાન્સ પછી એ તો આપી તો નથી ને.
સાહેબ.
દાવો તો ગમે તે દાવો તો તમે આખા ચોટીલાનો કરી શકો. દાવો કરવામાં તો ક્યાં જાય છે? કોઈ સ્ટે ઓર્ડર હોય કે કોઈ
હા સાહેબ, અમને એ બાબતની કોઈ નોટિસ પણ નથી આપવામાં.
નોટિસો તો બાર મહિનાથી આપેલી છે.
ના સાહેબ, અમને ખાલી કાગળિયા રજૂ કરો.
હે હા ભાઈ, આપી એમને નોટિસ બતાવી દો.
હા, નોટિસ આપી, કાગળિયા રજૂ કરવા એમાં કીધું છે કે દબાણ હોય તો તમારે ખાલી કરી નાખજો.
નોટિસ. હા હા, ખાલી.
દબાણ હોય સાહેબ એ અલગ વિગત માંગેલી હતી. અમારી પાસે ખાલી વિગત.
હમ
હા હા, બરાબર. ત્રણ ની આવેલી છે, ત્રણ ની આવી હતી.
હા, બસ તો આધાર પુરાવા તો કઈ છે નહીં.
કેમ સાહેબ, અમે આધાર પુરાવો તો સાહેબ કોર્ટમાં રજૂ કરેલા છે, કોર્ટ નક્કી નહીં કરે.
હે, તો જો અમારી કોર્ટ છે હો, તમે એવું ના કહેતા કે સિવિલ કોર્ટ જ કોર્ટ છે.
ના ના
અમારી રેવન્યુ કોર્ટ છે અને આ જમીન સરકારની છે, સમજ્યા તમે?
સાહેબ, અમે દાવો કર્યો છે કે અમે અહીંયા એસી વર્ષ
દાવો તમે કર્યો વાત સાચી, કોઈ સ્ટે ઓર્ડર છે કે કોઈ એલોટમેન્ટ લેટર છે તમારી જોડે?
સાહેબ, તમે અમને એવી વાત
સરકારી જમીન આપવાની હોય તો હું આપું કે કલેક્ટર સાહેબ આપે, બીજું તો કોઈ આપે નહીં.
બરાબર છે સાહેબ, અમે કહીએ છીએ સો ટકા.
બે એકરની મને સત્તા છે, બાકીની કલેક્ટર સાહેબને છે. એવી અમે તો આપી નથી. અમે આપી હોય એનો લેટર આપો અમને, એલોટમેન્ટ લેટર.
ના ના સાહેબ, અમે જે અહીંથી કીધું ને એટલે અમારી પાસે જે હતું આધાર પુરાવા, બરાબર છે કે ભાઈ ત્રીસ વર્ષ અમે અહીંયા એસી વર્ષથી છીએ, તો સાહેબ અમારો અધિકાર છે સાહેબ, અમારો અધિકાર છે સાહેબ.
હા, હમ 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 જો એસી વર્ષથી હોય કે એ હોય ને, કઈ વાંધો નહીં, બરાબર. ભાઈ કરો હેડો ચાલુ લાવો જશે.
ના એટલે સાહેબ આ એક જ બિલ્ડિંગ ગેરકાયદેસર છે?
હા, બધું બધું. એટલે આ એક મંદિર છે એ ધાર્મિકમાં એ પછી લઈ જો, ધાર્મિકનું અત્યારે નથી.
ના સાહેબ, અમે તો સાહેબ એમ જ કહીએ કે ગૌશાળાથી જ શરૂ, જો ગેરકાયદેસર હોય ને સાહેબ તો તમે લીગલ.
હમ જો તમે કોઈ જો તમે કોઈ તમે કોઈ રીતે આમાં નથી કરવાનું. તમે કોઈ આદેશ કરવા વાળા કેવી રીતે હોઈ શકો?
ના ના સાહેબ, આદેશ કરવા વાળા કોઈ નથી.
નહીં નહીં, તમે કેવી રીતે કહી શકો અમે એમ કરો એટલે?
અમે ભારતના એક નાગરિક જ છીએ સાહેબ, અમે ભારતના એક નાગરિક જ છીએ, અમારો પણ હક છે.
હમ તો અમે કઈના નાગરિક છીએ? એમને અમે કઈના નાગરિક છીએ?
તમે ભારતના જ છો ને સાહેબ, તો તમારો જેવો હક છે સાહેબ એવો જ અમારો હક છે.
તો પછી તો પછી ભારતની. હા, તો કઈ વાંધો.
ના સાહેબ, એવું તો અમે સાહેબ.